દિવાળીના તહેવાર લઈને પર્યટન સ્થળો પર સહેલાણીઓનો ભારે ધસારો છે. ત્યારે જૂનાગઢ શહેરમાં આવેલા સક્કરબાગ ઝૂ ખાતે મોટી સંખ્યામાં લોકોનો ધસારો છે. વેકેશન દરમિયાન ઝૂની મુલાકાત માટે સૌરાષ્ટ્રભરમાંથી લોકો અહીંયા આવે છે. સાસણગીર, ઝૂ મ્યુઝિયમ, ઉપરકોટ સહિતના વિસ્તારમાં પ્રવાસીઓ અહીંયા ખાસ આવી રહ્યા છે.
અમે જુનાગઢ સક્કરબાગ આવ્યા છીએ. આજે દિવાળી છે, બહુ મોટો દિવસ છે, તો અમે અહીંયાના પ્રાણીઓને જોવા આવ્યા છે. બહુ સરસ છે સક્કરબાગ, બહુ સરસ રીતે મેન્ટેન કર્યું છે. અહીંયા અમે ટાઈગર દેખાઈ રહ્યા છે, લાયન છે, દીપડા છે, બહુ બધા એનિમલ્સ છે. તો હું મારા દીકરા સાથે આવી છું અને બહુ મજા આવે છે.
અમે અમરેલીથી આવીએ છીએ અને આજે અમે જુનાગઢ સક્કરબાગ ઝૂમાં ફરવા આવેલ છે. અહીંયા અમને બહુ જ મજા આવી અને ફરવા લાયક સ્થળની તરીકે જુનાગઢ બહુ સરસ સ્થળ છે અને અહીંયા બહુ બધી પબ્લિક આવેલ છે, તો અવશ્ય પધારો જુનાગઢ.
तो आज मैं यहाँ पे सक्करबाग घूमने आया हूँ जूनागढ़ में, जो यहाँ पे बहुत अलग अलग जगह है, जैसे कि ऊपरकोट हो गया, गिरनार पर्वत हो गया, बहुत सब लोग बहुत घूमने आते हैं और ये हॉलीडेज टाइम के लिए ये जगह बहुत अच्छी है और सबको विजिट करना चाहिए हॉलीडेज में। Thank you.